નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel News eighteen Gujarati. દિવસભર તોફાની તાંડવ વરસાદનું જે છે તેનું મહાકવરેજ અમે આપને આપી રહ્યા છીએ. આ તરફ દ્વારકાથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં આગળ હજી પણ મેઘ કહેર યથાવત છે. દ્વારકાના સલાયામાં જળબંબાકારની પરિસ્થિતિ, સલાયામાં ફરી વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદી પાણી ઘરમાં ઘૂસી ગયા છે આ વખતે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા દીપિકા પાસેથી મેળવીશું. દીપિકા, જે રીતની કૃષ્ણના જન્મની તૈયારીઓ હતી ને ત્યારબાદની જે પરિસ્થિતિ છે એ હવે પ્રકોપ બનીને વરસી રહી છે. આપ ખુદ કેડસમા પાણીમાં છો, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા, શું પરિસ્થિતિ છે ગ્રાઉન્ડ ઝીરો પર?
બિલકુલ બિલકુલ, ગ્રાઉન્ડ ઝીરો પરથી ન્યૂઝ એટીન ગુજરાતી ખાસ કરીને ખંભાળિયા તાલુકાના સલાયા ગામમાં પહોંચ્યું છે. સલાયા ગામમાં ખંભાળિયા તાલુકાની જે ઘી નદી છે તેના પાણી ઘૂસ્યા છે. એનડીઆરએફની ટીમ પણ થોડી ક્ષણોમાં આવે છે, પરંતુ તે પહેલા ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ અહીં પહોંચી છે કે જ્યાં આપ જોઈ રહ્યા છો કે લોકો છે તે એટલી પરિસ્થિતિમાં, ખરાબ પરિસ્થિતિમાં રહે છે. અમે પણ કેડસમા પાણીમાં અહીં આવ્યા છીએ અને લોકોની પરિસ્થિતિ જાણવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારનું પાણી છે, જેમ જેમ આગળ જઈ રહ્યા છે તેમ તેમ પાણી છે તે તેની પરિસ્થિતિ એટલી ખરાબ થઈ રહી છે કે લોકો કેવી રીતે જીવતા હશે સિદ્ધાર્થ, તે વિચારી શકાય તેવી છે પરિસ્થિતિ છે. આપ જોઈ રહ્યા છો કે ઘર, અડધું ઘરનું જે ગેટ છે તે ગેટ ડૂબી ગયું છે, એટલે કહી શકાય કે અંદર હજુ પણ કેટલાક લોકો છે તે આ પરિસ્થિતિની અંદર જીવી રહ્યા છે. સવારથી જ આ પ્રકારની પરિસ્થિતિ છે. શાકભાજી લેવા જવું હોય, દૂધ લેવા જવું હોય, સવારની ચા પણ પીધી નથી આ તમામ લોકોએ. તે લોકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, તમે થોડાક અહીંયા નજીક આવો. આ દર વખતે આટલું પાણી ભરાય છે તમારે ત્યાં?
હા, દર વખત ભરાય છે.
દર વખતે ભરાય છે. અચ્છા, પરિસ્થિતિ કેવી છે ઘરની? નાના બાળકો ને બધા કેટલા લોકો રહે છે અહીંયા?
પચાસ સો લોકો રહે છે અહીં.
આવા કેટલા ઘર છે અહીંયા સલાયા ગામમાં?
સો કેટલા ઘર ઊંધા?
સલાયા ગામમાં કેટલા ઘર હશે?
હા, કેટલા વાળા
આપ નાના બાળકને જોઈ રહ્યા છો જે પાણીમાં અત્યારે મજા કરી રહ્યા છે, પણ મહિલાઓની પરિસ્થિતિ વિકટ કહી શકાય, કારણ કે આ પ્રકારની પરિસ્થિતિને લઈને મહિલાઓ પણ આવી પાણીની અંદર રહેવા માટે મજબૂર બની છે. બેન, થોડાક નજીક આવો. શું નામ છે તમારું?
સપુરા સપુરા.
અચ્છા, આ પાણી આ કેટલા સમયથી ભરાયેલું છે?
હર સાલ ભરાવે છે.
દર સાલ ભરાવે છે?
હા, ત્રણ ચાર વખત તો ભરાવે ને ભરાવે એક સાલમાં.
એક સાલમાં.
જેટલી બા બારિશ હોય ને એટલે ભરાવે પાણી.
અચ્છા, આજ સવારે તમે બહાર ક્યાંય નથી નીકળ્યા? ઘરેથી બહાર નીકળવું હોય તો શું થાય?
કિચન ને બધું કિચન ને બધું ભરાઈ ગયા છે.
કિચનમાં પાણી છે. તો અમે અંદર જવાનો સિદ્ધાર્થ પ્રયત્ન કરી રહ્યા છીએ કે જ્યાં આખું ઘર છે પાણીમાં ડૂબી ગયું છે. ઘી નદીના પાણી સલાયા ગામમાં આ પ્રકારના ફરી વળ્યા છે, તેને કારણે પ્રકોપ જ કહી શકાય. લોકોએ બહાર જવું હોય તો કેવી પરિસ્થિતિમાં જવું પડે તે આપ જોઈ રહ્યા છો. અને આ પરિસ્થિતિ પર ગ્રાઉન્ડ ઝીરો પર ન્યૂઝ એટીન ગુજરાતી પહોંચ્યું છે. લોકો છે મરવાના વાક્ય જાણે કે જીવતા હોય તેવી પરિસ્થિતિ છે. અત્યારે મહિલાઓ છે તેમની સાથે પણ વાત કરીશું. બેન, સવારથી જમવાનું પણ બનાવ્યું કે શું પરિસ્થિતિ છે?
નથી બનાવ્યો જમવાનો, કાંઈ નથી બનાવ્યો, સવારનો કાંઈ નથી બનાવ્યો.
અચ્છા, આખું કિચન પાણીમાં છે.
હા, આખો કિચન પાણી માંથી.
અહીંયા આજુબાજુ બી જોઈ રહ્યા છો, અહીં પાણી એવા ભરાયેલા છે કે કિચનમાં પણ પાણી હોવાને કારણે સવારથી પાણી ભરાયેલી નીકળ્યું છે. અત્યારે થોડું થોડુંક જ છે. અચ્છા, આ આખું ઘર છે સલાયા ગામમાં, પહેલું જ ઘર છે આ ગામનું કે જેમાં આ પ્રકારના પાણી ભરાયા છે. હજુ પણ આગળ કેટલાક નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાયેલા છે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અત્યારે હું એક ઘરમાં છું સિદ્ધાર્થ. હવે આ જે ઘરમાં અમે આવ્યા છીએ તેની બિલકુલ બાજુમાં બીજું ઘર છે, એ બીજા ઘરમાં પણ પાણી આ પ્રકારના ભરાયેલા છે. આ કોટ છે અને કેમેરામેનને હું કહીશ કે આ કોટ બતાવે અને ત્યારબાદ બાજુના ઘરની પરિસ્થિતિ છે તે પણ બતાવે. અત્યારે જે જગ્યા પર છે આ કોટ છે, કોટના બાજુના ઘરની પરિસ્થિતિ પણ આપ જુઓ તો અહીં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા છે. આ તો હજુ પહેલું જ ઘર છે નીચાણવાળા ગામની અંદર. જો આગળની જેમ જેમ આગળ જઈશું ત્યાં વધારે પાણી હશે. એનડીઆરએફની ટીમને પણ સતર્ક કરી દેવામાં આવી છે. એનડીઆરએફની ટીમ પણ થોડી વારની અંદર પહોંચશે, જ્યાં ખાસ કરીને પાણી વધારે હોય અને લોકો છે, નાના બાળકો છે, તેમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન સર્જાય તે માટે ખાસ અહીં ટીમ દ્વારા કામ કરવામાં આવશે સિદ્ધાર્થ. પરંતુ એ પહેલા News18 Gujarati અહીં પહોંચ્યું છે. સિદ્ધાર્થ,
દીપિકા, જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરિસ્થિતિ એટલી કપરી છે કે આટલું પાણી હોવા છતાં પણ કદાચ પીવાના પાણીની કમી હોય, કારણ કે માટલાના દ્રશ્યો ત્યાં જોવા મળ્યા, રસોડું પાણીની અંદર છે. લોકોનું જીવન મુશ્કેલી ભરેલું અત્યારના જોવા મળી રહ્યું છે. વરસાદની રાહ હતી, પરંતુ આ તો એક રીતે તાંડવ થઈ ગયું છે.
બિલકુલ બિલકુલ, જે પ્રકારે મેઘરાજાએ મહેર કહી શકાય કે મહેર નહીં પરંતુ અહીં કહેર જોવા મળી રહ્યો છે. ખંભાળિયા તાલુકામાં ચૌદ ઇંચ જેટલો વરસાદ વરસ્યો ને એમાં પણ સલાયા ગામમાં અત્યારે હું જ્યાં છું ત્યાં કોઈ પણ જાનવર હોય તે પણ અત્યારે પોતાની મુસીબતના સમયમાં પોતાની ખાસ કરીને સેફટી માટે વિચારી રહ્યું છે. અહીં પાણી જે પીવાનું પાણી છે તેની સમસ્યા પણ વિકટ છે, કારણ કે પીવાના પાણીની સમસ્યાને લઈને પણ લોકો એ ખૂબ જ મુશ્કેલી અનુભવી રહ્યા છે. પીવાનું પાણી બેન તમે ક્યાંથી ભરો છો? આજે પીવાનું પાણી આવ્યું છે?
પાણી નથી આવ્યો પીવાનું, પાણી નથી પીવાનું.
પીવાનું પાણી પણ નથી. અચ્છા, તો કેવી રીતે આજે શું કરશો? આટલું પરિવાર મોટું છે, નાના બાળકો છે.
હા, નાના બાળક છે, બધોય છે, મલકના છે, ઓલામાં છે, આમાં છે, ઓલામાં છે, નાનકડો ટાંકો છે.
હા, ટાંકામાં પાણી પણ એ આવું પીવા લાયક છે?
હા હા, એ પીવા લાયક જ નથી, લાયક જ નથી પીવા.
પીવા લાયક જ નથી. અચ્છા, તો ઘરમાં ખૂબ જ પરિસ્થિતિ કપરી છે, કારણ કે જે ટાંકામાં પાણી ભર્યું હતું સિદ્ધાર્થ, એ ટાંકામાં પાણી છે ડોળું થઈ ગયું છે, કારણ કે વરસાદ એટલો વરસ્યો તો પાણીનું જે લેવલ હોય, જે ટાંકાનું લેવલ હોય તેમાં પાણી, વરસાદના પાણી ઘૂસી ગયા અને તેને કારણે પાણી છે ડોળું થઈ ગયું. એટલે સિદ્ધાર્થ, આ પ્રકારની પરિસ્થિતિમાં સલાયા ગામના લોકો હાલ વસવાટ કરી રહ્યા છે.
દીપિકા, જો શક્ય હોય, કારણ કે પરિસ્થિતિ ખૂબ જ મુશ્કેલ છે, અહીંયાથી દ્રશ્યોથી જોવા મળી રહ્યું છે, પરંતુ જો આપ મકાનની છત ઉપરથી આસપાસના દ્રશ્યો પણ જો શક્ય હોય બતાવી શકો કે શું પરિસ્થિતિ થઈ છે, કારણ કે હાલમાં તમે દરિયાની વચ્ચે હો તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
બિલકુલ, હજુ તો મારે ગેટ સુધી પહોંચવું હોય તો પણ ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. એક તરફ આપને માટલું બતાવ્યું ને હવે હું આ ગેટ ઉપરથી ઉપર જવાનો પ્રયત્ન કરીશું. આ ઘર ઉપરના માળે છે, પહેલા માળે કદાચ પહોંચી શકાય તેવી પરિસ્થિતિ જો થઈ શકે તો હું તમને ગામના વિઝ્યુઅલ્સ બતાવું. અત્યારે આ જે જગ્યા ઉપર છે ત્યાં અમે એ રીતે ગઈ જઈ રહ્યા છે કે ઘૂંટણ સમા, કેડ સમા પાણી છે અને કેડ સમા પાણી હોવાને કારણે અહીંથી પરિસ્થિતિ એટલી વિકરાળ છે કે લોકોએ, મહિલાઓએ, બાળકોએ અહીંથી ન નીકળવું તેવી પરિસ્થિતિ છે. ક્યાં કયો ખાડો હશે તે પણ ખબર નથી અને આ પરિસ્થિતિની અંદર લોકો જ્યારે રહેતા હોય અને પાણી ક્યારે ઓસરશે તેવી રાહ જોઈ રહ્યા હોય.
જી દીપિકા, આપની પરિસ્થિતિ ખૂબ જ વિકટ જોવા મળી રહી છે. આપ આપનું પણ ધ્યાન રાખશો, કારણ કે ગ્રાઉન્ડ ઝીરો પર ન્યૂઝ એટીન સંવાદદાતા તમામ જગ્યાએ છે, તેમની પાસે પરત જઈએ. રાજકોટમાં ફરી એક વખત મેઘાવી તાંડવ જોવા મળી રહ્યું છે. ન્યૂઝ એટીન સંવાદદાતા અંકિત અમારી સાથે જોડાઈ ગયા છે. અંકિત, જે રીતની પરિસ્થિતિ થોડી દ્વારકામાં જોવા મળી છે, લીલુડી વોકડા વિસ્તારથી અમારી સાથે આપ જોડાયેલા છો, જ્યાં પણ પાંચ છ ફૂટ પાણીમાં આપ જોવા મળી રહ્યા છો, શું પરિસ્થિતિ સમગ્ર વિસ્તારની છે? હજી પણ વરસાદ યથાવત છે કે કેમ અંકિત?
ચોક્કસ સિદ્ધાર્થ, ખાસ કરીને વાત કરવામાં આવે તો સતત ત્રીજા દિવસે રાજકોટ શહેરની અંદર મેઘરાજા મહેરબાન હોય અને મેઘરાજા જાણે કે રાજકોટને ધમરોડી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જોઈ શકાય છે કે કઈ રીતે આ લલોડી વોકડી વિસ્તાર છે જાણે કે આ બેટની અંદર ફેરવાઈ ગયો હોય તે પ્રકારનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વરસાદી પાણી ભરાવાથી અહીંના સ્થાનિકો છે જે હેરાન પરેશાન છે, તો બીજી તરફ જે નાના બાળકો છે તે હાલ અત્યારે ખાસ કરીને નાવાની મજા માણી રહ્યા છે. અહીંયા જે લોકો છે આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, ખાસ કરીને કયા પ્રકારની તકલીફ અને કેટલા વર્ષથી તમે આ પ્રકારની તકલીફોનો સામનો કરો છો?
અમે પાંત્રીસ વર્ષથી તકલીફ ભોગવી છે અહીંયા કણે. અને અમારું મકાન ઓળખો રામાપીરનું મંદિર છે ને અહીંયા છેલ્લે છે. આ માળી ફસાઈ ગયા હતા, એમડીઆર ની ટીમે કાઢ્યા છે માન. અને અત્યારે મારા ઘરમાં બધું ડૂબી ગયું, ઘઉં, ચોખા, ખાંડ, તેલ કાંઈ છે જ નહીં, બધું પાણીમાં તરે છે.
દર દર વર્ષે તમારે આ જ તકલીફ હોય છે?
હા, આ જ તકલીફ હોય છે. આટલો વરસાદ હોય ને તો આવી જ તકલીફ હોય છે.
ક્યારે નેતાઓ આવે છે તમારી હાલચાલ પૂછવા?
અમારે અહીંયા તો કોઈ આવી હગે એવું છે નહીં, નકર આજ નિલેશભાઈ આવ્યા હતા, આજે આવ્યા હતા.
મારી શું કહેશો, કેટલા વર્ષથી આ વિસ્તારમાં રહો છો અને કયા પ્રકારની હાલત છે?
પાંત્રી વરસ થયા અમને. હાવ મારે તો મોકરીને કાંઠે છે, નીકળાય એવું નથી, સમજ્યા?
અમને આવાસ યોજના દઈ દે ને તો અમારે વહી જવું.
હા, તો અમારે તો કોટર દે ને તો અમે વ્યા જાય બાપા, હેરાન થઈ ગયા. મને માન કાઢી અટાણ મારે બધું પડ્યું, મારે કોઈ કમાવું એવું નથી, હાવ એકલી છો.
એકલા ઘરમાં બધું.
તમે તમે બા ક્યાં સલવાયા હતા, શું કહેશો?
આ રામાપીરનું મંદિર રહ્યું અહીંયા છેલ્લે, હું કયો રામાપીરના મંદિર સામે બોલો.
હા, છેલ્લી હોકરામાં છેલ્લા હાવ રામાપીરનું મંદિર રહ્યું ને એના સામે હોકરામાં હાવ છેલ્લું છે મારું મકાન, હાવ નાની ઓરડ્યું છે.
ચોક્કસ ચોક્કસ તો જોઈ શકાય છે કે આ માજીને થોડીક જ વાર પહેલા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા.
તમે જો.
વધુ એક વ્યક્તિ આપણી સાથે છે. કાકા, શું કહેશો, કયા પ્રકારની પરિસ્થિતિ આપના વિસ્તારમાં?
આમાં છે ને, આમાં પાણીની બહુ તકલીફ છે. દર વર્ષે આ જ પોઝિશન થાય છે કે પાણીનો કાંઈ નિકાસ છે જ નહીં. પાણી અહીં સુધી પાણી આવી ગયું છે અને બધાના ઘરમાં પાણી કરી જાય છે, બધાના સામાન પલળી જાય છે.
ખાસ કરીને આ લતાવાસીઓની શું માંગ છે?
કાંઈ વ્યવસ્થા
દર વર્ષે અહીંયા પાણી ભરાય છે, પાણી નિકાલની વ્યવસ્થા નથી તો?
પાણીની કાંઈ પાણી નિકાસ કાંઈ થઈ જાય તો વાંધો કાંઈ નથી, પાણી નિકાસ જ નથી.
ચોક્કસ તો પાણીનો નિકાલ નથી. આપણે આગળ પણ જવાનો પ્રયત્ન કરીશું ને આખા વિસ્તારની કયા પ્રકારની હાલત છે સિદ્ધાર્થ તે બતાવવાનો પ્રયત્ન કરીશું. બે હજાર સત્તરમાં આ પ્રકારે વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ આખરે સાત વર્ષ પછી રાજકોટ શહેરની અંદર આ પ્રકારની તારાજી છે. ખાસ કરીને લોકોની જે ઘરવખરી છે કે જે પાણીની અંદર ગરકાવ થઈ ચૂકી છે, પાણી છે, વરસાદી પાણી છે જે લોકોના ઘરની અંદર ઘૂસી ચૂક્યા છે અને જોઈ શકાય છે કે લોકો કયા પ્રકારની સ્થિતિમાં અહીં રહે છે. ખાસ કરીને મોટાભાગના જે પરપ્રાંતીય લોકો છે તે પણ આ વિસ્તારની અંદર રહે છે. અહીંના લોકો છે તેમનું કેવું છે, જોઈ શકાય છે કે લોકોની જે રેકડી છે આ રેકડી ક્યાં સુધી ડૂબી ચૂકી છે. આપણે અંદર પણ જવાનો પ્રયત્ન કરીશું. લોકો છે તે પોતાના ઘરની બહાર જે ઓટા છે તેની ઉપર બેસવાની ફરજ પડી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે પણ ખાસ કરીને જોવા મળી રહ્યા છે. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે આ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. મારા કમર સુધી હવે આ પાણી છે, અમે જેમ જેમ આગળ જશું તેમ મારા કમર સુધી આ પાણી છે તે પહોંચી જશે. આપણે આગળના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું કે લોકો કઈ સ્થિતિની અંદર અહીંયા રહે છે, કયા પ્રકારની લોકોની હાલત છે. ચોક્કસ આ નાના ભૂલકાઓ છે કે જે હાલ અત્યારે વરસાદી પાણીની મજા માણી રહ્યા છે, પરંતુ અમે આગળના જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે કેટલા ઘર બતાવે. લોકો પોતાના ઘર બંધ કરીને સલામત સ્થળે છે તે વયા ચૂક્યા છે. આ દ્રશ્યો છે, આ લલુડી વોકડી વિસ્તારના આ દ્રશ્યો છે. અહીંના લોકોની સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે આખરે તેમનું શું કહેવું છે. જોઈ શકાય છે કે આખી જે શેરી છે તેની અંદર લોકોની ઘરવખરી છે તે પણ અત્યારે બહાર જોવા મળી રહી છે. આપણે લોકો સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે આખરે તેમનું શું કહેવું છે. અહીંયા ત્રણ ત્રણ થી ચાર ચાર ફૂટ જેટલું પાણી છે તે ખાસ કરીને જોવા મળી રહ્યું છે. હું કેમેરામેનને વિનંતી કરીશ લોકોના ઘરના દ્રશ્યો બતાવે. જોઈ શકાય છે કે કયા પ્રકારના હાલત છે તે લલ્લુડી વોકડી વિસ્તારના છે. અહીંયા ન માત્ર એક ઘર પરંતુ સેંકડો ઘર કે જે આ લલ્લુડી વોકડી વિસ્તારમાં આવેલા છે. દર ચોમાસે આ જ પ્રકારના દ્રશ્યો છે તે સર્જાતા હોય છે. મહાનગરપાલિકા ચોક્કસ દાવાઓ કરે છે કે અમે ગરીબોની સાથે છીએ, અમે મધ્યમ વર્ગીયોની સાથે છીએ, પરંતુ લલ્લુડી વોકડી વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં દર વર્ષે આ જ પ્રકારે પાણી ભરાય છે. લોકોના ઘરની જે ઘરવખરી છે ત્યાંમાં પણ વરસાદી પાણી છે તે ઘૂસી જાય છે. આપણે લોકો સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું કહેશો, ક્યાં કયા પ્રકારની તકલીફ છે તમારે?
તકલીફ બધું છે, આ બધું કેટલું બધું નુકસાન થઈ ગયું છે. આમાં ગારો નખરો થઈ ગયો, બરાબર. અંદર પાણી હોય છે લગભગ હે ને પાંચ છ સાડા પાંચ ઇંચ પાણી હતો, સાડા પાંચ ફૂટ પાણી હતું. વિચાર કરો, ત્રણ વગાના એમને એમ છે સવારના.
તો અત્યારે ગારો કાઢવા કાઢું હું પાણી
કાકા, વોટ માંગવા તો નેતાઓ આવતા હોય છે, કોર્પોરેટરો આવતા હોય છે, ધારાસભ્યો, આજે કોઈ આવ્યું છે ખરી?
કોઈ કાંઈ જોવા કોઈ કાંઈ નથી જોવા આવ્યા સાહેબ. અત્યારે ના ધારાસભ્યનો કોર્પોરેટર જોવા કાંઈ ન આવે કે પાણી કેટલો ભરાય, શું કરે, હું માણા મરી જાય, અમે તો શું કરશે?
ચોક્કસ, તો સવા રાત્રિના ત્રણ વાગ્યાથી આ જ પ્રકારની હાલત છે.
હા.
અહીંયા એક યુવાન પણ છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. કયા પ્રકારની પરિસ્થિતિ અને કયા પ્રકારની હાલાકીનો સામનો કેટલા સમયથી તમે બધા કરી રહ્યા છો?
અમે તો ત્રીસ પાંત્રીસ વર્ષથી આ જ પ્રોબ્લેમ હોય છે. ચોમાસું જ્યારે આવે ત્યારે અમારે તો આજ તકલીફ રહેવાની જ છે. પાણીનો નિકાલ કાંઈ છે નહીં. આગળથી દબાણ દૂર થાય તો અહીંથી પાણી થોડુંક ઓછું થાય. જેમ વર્ષો જાય એમ દબાણ વધતા જાય છે અને પાણીનો આજ વખતે તો તમે જુઓ તો આ શેરીમાં દસ દસ બાર બાર ફૂટ પાણી હતું કે નાના નાના છોકરાઓને અમે ટ્યુબોથી ફાયર બ્રિગેડની મદદ આવી હતી અને ફાયર બ્રિગેડ સિવાય કોઈ માણસ અહીંયા ફેરકું નથી. અમને કોઈ જાતની મદદ નહીં અને અમે અહીંના નવ નવજવાન જે મારા જેવા હતા છોકરાઓ, એને ફાયર બ્રિગેડની ટીમ સાથે મળીને બધાને બહાર કાઢ્યા હતા.
અમે જોઈએ છીએ કે લલુડી વોકડી વિસ્તારની આજુબાજુમાં નવી નવી બિલ્ડિંગો બને છે, નવી નવી સોસાયટીઓ ખડકાઈ છે, ત્યાં પાણી નથી ભરાતું, પરંતુ લલુડી વોકડીમાં જ પાણી ભરાય.
પણ આયા કોઈ જાતનું કોઈ અમને મળતો નથી, સપોર્ટ જ નથી મળતો, નથી રોડ રસ્તા થતા. ક્યારે રસ્તો બન્યો તો એ મને યાદ નથી. બાકી મદની ટાઈમે બધા દોડી દોડીને આવશે, સ્કોર્પિયો ગાડી આવશે. પણ અત્યારે અમે દસ દસ ફૂટના પાણીમાં ફાયર બ્રિગેડની ટીમ સિવાય કોઈ મદદે આવ્યું નથી.
ચોક્કસ, તો ફાયર બ્રિગેડ સિવાય કોઈ મદદે નથી આવતું. શું કહેશો, કયા પ્રકારની હાલાકીનો સામનો ને રાત્રે કયા પ્રકારની પરિસ્થિતિ હતી? રાતના ત્રણ વાગે, ચાર વાગે કેટલા ફૂટ પાણી હતું?
अरे रात के तो बहुत पानी था इधर, रात के बहुत बड़ी परेशानी थी क्योंकि रात का समय था तो लोग भी सो रहे थे। अचानक पानी आया तो अचानक कहाँ जाए लेके, सब फंस गए थे हम तो इधर। एक भाई यहाँ गुजर गया।
એક મૃત્યુ પણ થયું છે.
આમાં તણાઈ ગયા બે જણા, એક એક સિરિયસ છે,
કેટલા કેટલા લોકો તણાઈ ગયા હતા ને એમાંથી કેટલાનું મૃત્યુ છે ને કેટલા બચી ચુક્યા છે, શું કહેશો?
એક એક જણું ગુજરી ગયું છે ને એક જણા હજી સિરિયસ છે, ગુંદાવાડી હોસ્પિટલમાં દાખલ છે. એ લેડીઝ છે, એક જેન્ટ્સ ગુજરી ગયા હમણાં.
પાણીમાં તણાવાથી?
આ પાણીમાં તણાઈ ગયા છે. પાણી જયારે હે ને.
કાકા કાકા શું કહેશો, કેટલા વર્ષથી અહીંયા રહો છો ને કયા પ્રકારની કયા કયા પ્રકારની તમારી હાલત છે?
ચાલીસ વર્ષથી હું અહીંયા રહું, મારી કન્ડિશન હાવ બેકાર છે અત્યારમાં. ઘરમાં ચાર ફૂટ પાણી હતું, ઘર બકરીના સામાન બધું વયા ગયા, એમાં ખાવાનો લોટ હતો, તેલ હતો, બધું વયો ગયો.
સિદ્ધાર્થ, આ દ્રશ્યો છે જે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશોએ જોવા રહેશે. આ રાજકોટના જે આ વિસ્તાર જેમનો આવે છે, રાજકોટ વિધાનસભા ક્ષેત્ર સિત્તેર, તેના ધારાસભ્યએ આ જોવા રહેશે. રાજકોટ વિધાનસભા ક્ષેત્ર અડસઠના ધારાસભ્ય આ દ્રશ્યો જોવા રહેશે. અહીંના જે કોર્પોરેટરો છે તેમને આ દ્રશ્યો જોવા રહેશે. લોકો કહે છે કે માત્ર ને માત્ર તેમની વહારે માત્ર ફાયર બ્રિગેડ આવે છે, રેસ્ક્યુ કરવા ફાયર બ્રિગેડ આવે છે, પરંતુ અન્ય કોઈ વ્યક્તિઓ નથી આવતા. કમર સુધીના પાણી અહીંયા જોઈ શકાય છે દ્રશ્યોમાં કે કઈ રીતે લોકોના ઘરની અંદર ઘરવખરી છે તે ખૂબ જ પ્રમાણમાં નુકસાન પામી ચૂકી છે. લોકોના એર કુલરની અંદર પણ પાણી ઘૂસી ચૂક્યા હોવાનું છે તે સામે આવ્યું છે. ખાસ કરીને જે બટેટાનો જથ્થો રાખવામાં આવ્યો છે તે પણ પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે અને જેના જ કારણે લોકોને નુકસાની પહોંચી હોવાનું સામે આવ્યું છે. આપણે લોકો સાથે પણ વાતચીત કરવાનો સિદ્ધાર્થ છે તે પ્રયત્ન કરીશું કે આખરે તેમને કયા પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. શું કહેશો, કયા પ્રકારની નુકસાની, કેટલા પ્રમાણમાં નુકસાની છે?
આમાં દસ પંદર હજારનો માલ બગડે બગાડ થઈ ગયો. આમાં લોટનો ગુણી હતી, તેલનો ડબ્બો હતો, લોટ જો આ બે હજારનો કટ્ટો લીધો તો આ બગડી ગયો પાણીમાં. હવે
એર એર કુલર પણ પાણીની અંદર બગડી ગયું છે.
એર કુલર હતું, પાણી આખું આ માથા લગી આ આખું બધું ડૂબેલું જ હતું આ બધું. હા, લોટ, બટાટાનો કટ્ટો, તેલના ડબ્બા હતા ચાર પાંચ, બે ડબ્બા તો હાલ્યા ગયા મારા.
હું હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે આ લોટ બતાવવાનો પ્રયત્ન કરે. જોઈ શકાય છે કે આ ભાઈને જે લોટનો કટ્ટો હતો, હવે તેમનું કહેવું છે કે આ લોટનો કટ્ટો છે તે હવે સંપૂર્ણપણે બગડી ચૂક્યો છે, કારણ કે પાણી તેની અંદર ઘૂસી ચૂક્યું છે અને હવે આ કોઈ કામમાં ન આવે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અન્ય લોકો પણ અહીંના જે સ્થાનિક રહીશો છે આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. અને સૌપ્રથમ તો હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે આ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરે. લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ચૂક્યા છે. રાજકોટના લલુડી વોકડી વિસ્તારની અંદરના પાણી છે. લોકોનું કહેવું છે કે અહીંયા સુધી પાણી હતું, પરંતુ હવે પાણી છે તે ઉતરી ચૂક્યું છે. શું કહેશો, રાત્રિના કયા પ્રકારની પરિસ્થિતિ હતી?
રાત્રે બહુ ખરાબ પરિસ્થિતિ હતી અહીંયા, કોઈ બહુ હાલત ખરાબ હતી. આ એક ભાઈ તો ગુજરી ગયા પાણીમાં પડીને, અને બચાવવા ગયા ત્યાં સુધી એનો પૂરો થઈ ગયો બિચારાનો.
જી
આયા એની આખા મકાન ડૂબી ગયા હતા, બાયણા નથી દેખાવતા હતા, એક એટલો પાણી હતો રાતે અમારે.
આખા.
અને બે જણા તો અહીંયા તળાઈ ગયા અને એક જણો મરી ગયો અત્યારે. અને અત્યારે નહીં કોઈ આવ્યો નથી જોવા, ખાલી કોર્પોરેટર આવ્યા હતા, એ જમવાનું એ દઈ ગયા અને પછી કોઈ નથી આવ્યો.
ચોક્કસ તો કોર્પોરેટર દ્વારા લોકોની જમવાની વ્યવસ્થા કરી હોવાનું છે તે જણાવ્યું છે ને લોકોનું કહેવું છે કે અહીંયા સુધી પાણી હતું, પરંતુ હાલ હવે પાણી ધીમે ધીમે ઓસરી રહ્યું છે, પરંતુ હજુ પણ કમર સુધીના પાણી હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. જી સિદ્ધાર્થ.
જી અંકિત, આભાર આપનો. આપની પાસેથી વધુ અપડેટ્સ પણ મેળવતા રહીશું. તો હાલમાં જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, રાજકોટના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. લોકો ગળા ડૂબ પાણીમાં રહેવા મજબૂર થઈ રહ્યા છે. હાલમાં રાજકોટમાં સતત ત્રીજા દિવસે પણ વરસાદ યથાવત છે. મેઘરાજા મહેરબાન નહીં, હવે ત્રાટકી રહ્યા છે કહેર બનીને. સતત ત્રણ દિવસથી મેઘરાજા રાજકોટને ધમરોળી રહ્યા છે. રાજકોટ શહેરના ગોંડલ રોડ ઉપર પણ ઠેર ઠેર ભરાઈ ગયા છે વરસાદી પાણી. વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. અહીંયાથી પસાર થવું એટલે દરિયામાંથી પસાર થવા સમાન થઈ ચૂક્યું છે. આર્મીની છ કોલમની ફાળવણી કરી દેવામાં આવી છે ગુજરાતમાં. ગુજરાતમાં આર્મીની છ કોલમ ફાળવી દેવામાં આવી છે. આર્મી ગુજરાતમાં ઉતરી ચૂકી છે. જે મદદની વાત હતી તે મદદની વાત કેન્દ્રથી ગુજરાતને મળી ચૂકી છે. ભગવાનને એકમાત્ર પ્રાર્થના કે વધુ લોકો સુરક્ષિત રહે, કોઈ પણ લોકોને બચાવવા માટે આર્મીની મદદ ન લેવી પડે. ફક્ત તેઓ સ્ટેન્ડ બાય રહે, કારણ કે પરિસ્થિતિ જો હજુ વણસશે તો વધુ લોકોને જાનમાલનું નુકસાન થઈ શકે છે. રાજકોટનો લીલુડી વિસ્તાર ફક્ત એક એવો વિસ્તાર કે જ્યાં એક વ્યક્તિનું તણાઈ જવાને કારણે મોત થયું. એ વિસ્તારની અંદર ગળાડૂબ પાણી ભરાયેલા છે. તો ગુજરાતમાં મેઘતાંડવ, આર્મીની છ કોલમ ફાળવ્યા બાદ મોરબીથી પણ સમાચાર મળી રહ્યા છે કે જ્યાં પણ અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે. મોરબીના મચ્છુ નદીમાં પુષ્કળ પાણીની આવક થતા નદી બે કાંઠે થઈ છે. મોરબીમાં સુવિખ્યાત મચ્છુ માતાજીનું મંદિર પાણીમાં ગરકાવ. મચ્છુ નદીના કાંઠે આવેલ મંદિર પાણીમાં ગરકાવ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ તરફ ઉત્તર ગુજરાતમાં અરવલ્લીના મેઘરજના મોટી મોયડી ગામને મોટી અસર થઈ છે. મોટી મોયડી જતા આવતો કોઝવે છલકાઈ ગયો છે. મેઘરજ તાલુકામાં પડ્યો છે આઠ આઠ ઇંચ વરસાદ. આસપાસના વાંધા કોતરો છલકાઈ ગયા છે. મેઘરજ આવવાનો રસ્તો બંધ છે. સ્થાનિક લોકોની પુલ બનાવવાની માંગ હજી પણ જે છે તે પૂર્ણ કરવામાં નથી આવી. એક નાના વિરામ માટે રોકાઈ રહ્યા છે, ત્યારબાદ હજી પણ ક્યાં ક્યાં મેઘ કહેર છે તેની તસવીરો લઈને રજૂ કરી રહ્યા છે આપની સમક્ષ.